ગુજરાતના તમામ દિવસભરના મોટા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા અને વિવિધ સમાચારના અપડેટ્સ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમામ અગત્યના સમાચારના વિડીયો જોવા મળતા રહે. હાલના મોટા સમાચાર આવી રહ્યા છે ખેડૂતોને લઈ. ખેડૂતોની લોન ભાજપે 22 લોકોને આપી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પાટણમાં એક રેલીને સંબોધિત કરતી વખતે લોન માફી પર વાત કરી હતી. કહ્યું કે અમે ખેડૂતોની લોન માફ કરી દીધી. જો તમે ભારતીય ખેડૂતોની લોન 25 વખત માફ કરો છો, એટલે કે તમે દર વર્ષે 25 વર્ષ સુધી તેમને માફ કરો છો, તો 16 લાખ કરોડ રૂપિયા થશે. 22 લોકોના તેમણે બીજેપી એ રૂ. 16 લાખ કરોડ માફ કર્યા. તે 24 વર્ષના મનરેગાના નાણાં ખેડૂતોની 25 વર્ષની લોન છે, જે 22 લોકોને આપવામાં આવી છે. હવે પછીના સમાચાર જોઈએ તો હવામાન વિભાગે વરસાદ આગાહી કરી. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત, તાપી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર સહિતના વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગઈકાલે 41.2 ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી વધુ ગરમ શહેર બન્યું હતું. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદની આગાહીને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આગળના સમાચાર તરફ જોઈએ તો સરકારી કર્મીઓના પગારમાં થશે વધારો. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. લોકસભાની ચૂંટણી બાદ સરકારી કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવી શકે છે. સૂત્રો અનુસાર લોકસભાની ચૂંટણી બાદ સરકાર જુલાઈમાં ફરી મોંઘવારી ભથ્થામાં વધારો થવાની શક્યતાઓ છે. ફરી રાજ્ય સરકાર માંગ 4%નો વધારો કરી શકે છે. આ નિર્ણયથી સરકારી કર્મચારીઓના પગારમાં વધારો થઈ શકે છે. મિત્રો, હવે પછીના તાજા ન્યૂઝ જોઈએ તો મિત્રો, મુકેશ અંબાણીએ આપી મોટી ભેટ. મુકેશ અંબાણીએ ઓના ગ્રાહકોને મોટી ભેટ આપી છે. ઓએ 123 રૂપિયાનો રિચાર્જ પ્લાન લોન્ચ કર્યો છે. 123 રૂપિયાના રિચાર્જ પ્લાનની વેલિડિટી પણ 28 દિવસની છે. આ પ્લાનમાં વપરાશકર્તાઓને દરરોજ 0.5 ગીગાબાઇટ ડેટા અને અનલિમિટેડ કોલિંગ અને 300 મેસેજ સહિત અન્ય લાભો મળશે. આ પ્લાનમાં જીઓ સાવન, જીઓ સિનેમાનો પણ એક્સેસ આપવામાં આવ્યો છે. આ recharge plan Jio Bharat phone users માટે લોન્ચ કરવામાં આવ્યો છે. આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભારત આ દેશોમાં ડુંગળી મોકલશે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હોવા છતાં ભારત સરકારે 6 દેશોમાં 99,150 ટન ડુંગળી મોકલવાનો નિર્ણય કર્યો છે. આ દેશોમાં બાંગ્લાદેશ, યુએઈ, ભૂતાન, બહેરીન, મોરેશિયસ અને શ્રીલંકાનો સમાવેશ થાય છે. આ દેશોમાં ડુંગળીની નિકાસ કરતી એજન્સી એનસીઈએલએ પ્લેટફોર્મ દ્વારા નિકાસ માટે સ્થાનિક ડુંગળીનો ઓર્ડર આપ્યો છે. સરકારે કેટલાક પશ્ચિમ એશિયન અને યુરોપિયન દેશોમાં નિકાસ માટે 2000 ટન સફેદ ડુંગળી મોકલવાની મંજૂરી પણ આપી છે. હાલના તાજા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, પશુપાલકો માટે મોટા સમાચાર. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ લોકસભાની ચૂંટણી વચ્ચે પશુપાલકોને ભાવ વધારાની ભેટ આપીને ખુશખુશાલ કરી દીધા છે. બનાસ ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલો 15 રૂપિયાનો વધારો કર્યો છે. આ સાથે જ પશુપાલકોને 805 રૂપિયાને બદલે હવે 820 રૂપિયાનો ભાવ વધારો મળશે. દૂધના ભાવમાં ભાવ વધારો થતાં પશુપાલકોમાં ખુશીની લહેર ફરી વળી છે. આગળના સૌથી મોટા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, રાજકોટમાં મોટું કૌભાંડ. રાજકોટમાં સ્વસ્થ બાળકને ડોક્ટરે બીમાર બતાવી પૈસા કમાવે તેવું કૌભાંડ સામે આવ્યું છે.
જેમાં આયુષ્માન કાર્ડનો ગેરલાભ ઉઠાવ્યો છે. ડોક્ટર સ્વસ્થ જન્મેલા બાળકના શરીરમાં નળીઓ અને સિરિંજ નાખી તેમને કારણ વગર કમામ રાખતા હતા. આમ કરીને ડોક્ટરે 8 મહિનામાં 2.5 કરોડ રૂપિયા પડાવ્યા હતા. લક્ષ્મીનગર મેઇન રોડ પર આવેલી નિહિત બેબીકેર હોસ્પિટલમાં 3 વર્ષથી આ કૌભાંડ ચાલી રહ્યો હતો. આ ભક્ષક ડોક્ટરનું નામ ડો. મશરૂ છે. હવે પછીના સમાચાર જોઈએ તો ગરમીમાં વધારો. આવનારા 5 દિવસ ગુજરાત માટે ભારે. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આવનારા 5 દિવસ ભયંકર ગરમી પડશે. 7 મે સુધી ગરમી વધવાની છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, વલસાડ અને દીવમાં હીટવેવની શક્યતા છે. આ જિલ્લામાં તાપમાન 41 ડિગ્રીથી ઉપર જઈ શકે છે. આજથી 5 દિવસ ગુજરાતમાં ગરમીનું યલો એલર્ટ જાહેર છે. અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં 4 દિવસ ગરમીનું યલો એલર્ટ છે. 7 મે મતદાનના દિવસે ઓરેન્જ એલર્ટ જાહેર થઈ શકે છે.